કહી દે વાડીએ નાસ્તો કરે છે. શું શું છે જોવા દે જોઈ. કુરકુરિયા, બીજું શું આ ગોપાલનું ચકેડા લાગે જો. ખાવા માંડ ચકેડા, ખાવા માંડ ગોપાલના, ખાવા માંડ. ફોનમાં વિડીયો ચાલુ છે લે. ઓય આ સકેડું ખાઈ લે, હાલે દઉં મોઢામાં, હાલે મોટું ભાઈ મોટું કા ના પાડસ ખાવાની, નથી ભાવતું હે? ઘર કરતા મજા આવે વાળી. હાલે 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 જો. ઓય ઘા કરું હો, આમ જો. ઓય તને કહું, સમજો. ઓય તને કહું, હાલે ખાવા માંડ, સકેડા ખાવા માંડ. તારો ડોપા યુટ્યુબમાં કોઈ વિડીયો નહીં જોવે મારો. કિસ્સા નકરા એમનેમ જેવા ને તેવા બનાવી બનાવી નાખવા જ માંડ્યા હે. હે આ એમ ખા ને, હા ખા, એમ ખા. યુ તું ખા, ફોનમાં નથી ખવડાવવા કોઈને. કહી દે ઓલા વિડીયો મૂક્યો તો એમાં દોઢસો ઉપર વ્યૂ વહી ગયા હતા, પણ આ વિડીયોમાં ભલે વ્યૂ આવે તો લાઈક કરજો. કહી દે પાંચ લાઈક કરો, પાંચ લાઈક થવી જોઈએ કેતો વિડીયોમાં. માહિરિયા કેવડો થયો? એક મિનિટ ને એકવીસ સેકન્ડ, ત્રણ મિનિટનો નાખી દે વિડીયો એકાદો પાછો. વિડીયો નાખવામાં ક્યાં ખર્ચો ચડે કા રાજા? ઉતારીને ઠોકી દે યુટ્યુબમાં, બીજું શું હોય. ઘઉંનું કામકાજ ચાલુ છે, જોઈ લઈ ઝૂમ કરીને. હા કેટલું ઝૂમ હરખું નતું માર્યા? ઝૂમ ઝૂમ ઝૂમ. હાલો પાછું નનકું કરી નાખી, મોટું કરી નાખી. રાજા શું ટાઇટલ રાખવું આવજે? કે વાડીએ નાસ્તો કર્યો એમ એમ જ કરવું છે, ટાઇટલ એ જ રાખવું છે, વાડીએ નાસ્તો કર્યો અમે આજે. નાસ્તામાં તો શું હોય કાંઈ બીજું ન હોય, એક દસ રૂપિયાનો નાસ્તો છે, કુરકુરિયું એ અડધી તો ખાલી કરી નાખી, અને એક ચકેડા. આ નવા પાછા આવ્યા લાગે હે લા. તને કહું આ દાઈબને લેને એક લેને ખા, આમ આમ ના પાડમાં નાસ્તાની. એમ લખ દઉં ટાઇટલ, વાડીએ નાસ્તો કરવાની ના પાડે છે, એ જ રાખવું જોઈએ ટાઇટલ, સારું લાગે ને. અય ત્રણેક મિનિટનો વિડીયો થવા આવ્યો, તને કહું આમ કરી નાખ, આમ આમ કરી દે હાથ આમાં. હે એ જોવું જોઈશે ઘરે જઈને જી. ના ના વિડીયો ચાલુ છે ફોનમાં. કેમાં ઓય રજા, ત્રણ મિનિટનો વિડીયો થવા આવ્યો, કંઈક તું કર થોડુંક આમાં, નકર યુટ્યુબ વાળા ખિસ્સા હું નકરા આવા નવા વિડીયો નાખે છે. હા દાબે હો, આ એમ કાંઈક લે લે લઈ છે છે એમ પ એટલે વેરાઈ જશે. આમ કરતો આંખો આંખો આમ કરી દે ફોનમાં, તને કહું અહીંયા હાથ કર, હાથ આમ આમ કર, આમાં ફોનમાં આમ આમ કર હાથ. હા આમાં હાથ આમ આમ કરી દે ફોનમાં. કોણ? હા રજા, આમ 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 કરી દે હાથ. કહી દે હવે યુટ્યુબનો વિડીયો પૂરો કરી અહીંયા, કારણ કે ત્રણ ચાર મિનિટનો જ વિડીયો નાખવો છે. ઓડિયન્સને નાના નાના વિડીયો જોવા જ ગમે. કહી દે સબસ્ક્રાઈબ કરી વારજો. કાંઈલા ઘા કર્યું ભૂંગળું અહીંયા લઈ લેતો, ઘા કા કર્યું, ઘા કરમાં તાર મફત આવે છે. કહી દે વિડીયોમાં લાઈક કરજો. આલી વખતે આપણે કેટલી લાઈક જોઈએ આમાં? પાંચ લાઈક જોઈએ, પાંચ લાઈક, પાંચ લાઈક કરી દીજો કઈ, એટલે અમારે પાછો વિડીયો આવી જાય. આઠ દસ દી એક વિડીયો આવશે. આ હુઈ ગયો અમારે રાજા, માહિર રાજા હુઈ ગયો. કહી દે પાંચ દસ અઠવાડિયાની અંદર એક વિડીયો આવી જાય નનકો એવો આવો. એ ઓલા જો કુરકુરિયા, લાવ વિડીયો બંધ જ કરવો આમ થઈ, લાય કદો બંધ. હાલો બંધ કરી દે હો. હાલો લાઈક કરી વારજો અને થોડાક વ્યૂ આવી જાય એટલે લાઈક પાંચ છ લાઈક દઈ દીજો, જાજી આપણે નથી માગતા.